ચૂપચાપ સાંભળે છે. બહુ બોલ્યા અને આવેશમાં એને શ્રાપ પણ આપ્યો કે અમારી નજર સામે, ભલે મેં પાટા બાંધ્યા છે, પણ અમારી નજર સામે આ બધા મર્યા છે. એક વખત એવો આવશે કે યોગેશ્વર, તમે જોતા રહેશો ને તમારા આખા યદુકુળનો નાશ થઈ જશે પ્રભાસમાં. અને ભગવાન કૃષ્ણએ સ્વીકાર. મોટો માણસ એને કહેવાય, પોતાની પ્રતિજ્ઞા પાળે અને બીજાની પ્રતિજ્ઞા પાળી બતાવે. આણે પ્રતિજ્ઞા કીધી છે, મારા માટે એને શપથ કર્યા છે, તો મારે એનું પૂરું કરવું. એણે ગાંધારીની પ્રતિજ્ઞા પાળવાનો સંકલ્પ કર્યો કે હે માતૃદેવ, હે માતા, તારા શ્રાપો મારા માથા ઉપર ચડાવું છું. મેં તો પ્રતિજ્ઞા લીધી હતી કે નમે ભક્ત પ્રણશ્યતિ, મારે આશ્રય આવેલો પંખી સૈની સાહેબ હાંજ પડે એટલે એને માળે જાય, ગાયો ભેંસો બકરાઓ પોતાની ગમાણે ને પોતાની જોકમાં જાય, એમ મારે ને તમારે હાંજ પડે ને ત્યારે કોઈ સાધુના માળામાં જવું જોઈએ સાહેબ. આપણા આશ્રય સ્થાનમાં પ્રવેશ કરવો જોઈએ તો ભરોસો પરિપક્વ બને, એ એક નિયમ છે. તો જ્યારે બહુ બોલ્યા ગાંધારી, ત્યારે વ્યાસ ભગવાન પ્રગટ થયા અને કીધું, દેવી હવે કાંઈ બોલવું છે આપને? તો હજી બોલી લો. અને કૃષ્ણ જવાબ નહીં આપે. આ આપણો દેશ શું છે એનો વિનય કરવો આપને, આપણા શાસ્ત્રો શું છે આપણા. અને એ વખતે વ્યાસ બોલે છે કે ગાંધારીજી, તમે કહો છો મારા આટલા છોકરા મરી ગયા, આટલા મરી ગયા, ફલાણું થયું, આમાંથી એકેય મર્યો નથી. મર્યો તો કૃષ્ણ છે, આ મર્યો છે. એને જોયો તમે મરતા? મોટા માણસને મર્યા પેલા મરવું પડતું હોય છે સાહેબ. મર્યો તો આ છે. આપણે તો કીડી મકોડા જેવા એક નાનકડું બળદગાડું નીકળે તો મરી જઈએ. આ કૌરવો મર્યા કે ફલાણા મર્યા એ કોઈ નોંધ લેવા જેવી. મર્યો તો કૃષ્ણ. અને લોહી આ તારાનો રેડાય, લોહી તો ટીપે ટીપું આનું ગોવિંદનું રેડાયું છે. ક્યારે ભગવાન કૃષ્ણને એને પેલી સ્વીકારી લીધો શ્રાપ. અને પછી વ્યાસ પૂછે છે કે ગોપાલ, હે ગોવિંદ, આ દ્રૌપદીના શ્રાપ વિશે કંઈક કહેવું છે કે તમે શું? અને ત્યાંનો શબ્દ કહું છું કે હું પણ મહાદેવનો ઉપાસક છું, હું પણ શિવને સેવું છું, હરિહર એક સ્વરૂપ હું એનો છું. અને મહાદેવ પાસેથી કૃષ્ણ કહે છે હું પણ ભરોસો શીખ્યો છું અને અમારા ભરોસાના બળે હું કહું છું વિશેષ. તો આવો ભરોસો આપણે બધા જ ટકાવીએ. શું ન થાય યાર, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ. આ જો શાસ્ત્ર વચન હોય તો શું ન થાય. એવી સાવરકુંડલાની ભૂમિ પર, ભરોસાની ભૂમિ પર ઉભેલું આ માનવ મંદિર પ્રગતિ કરશે, વિકાસ કરશે. વિકાસ તો કરશે જ, પણ વિશ્રામ પણ આપશે. મારી એક વાત હંમેશા રહી છે, વિકાસ થવો જ જોઈએ, પણ વિકાસ વિશ્રામદાયી હોવો જોઈએ, વિનાશકારી ન હોવો જોઈએ. એટલે વિકાસ પણ માપે અને વિશ્રામ પણ. બાપુ, સ્મરણ વગરની સેવા અહંકારી બની જાય. સેવા ખૂબ કરે, ઘણા લોકોનું હું જોઉં છું, એને પગે લાગુ, પણ સ્મરણ બિલકુલ ન હોય તો એ સેવા અહંકારી બને. અને સ્મરણ બહુ કરે.